નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે શિયાળુ પાક વાવતા પહેલા આપણે શું કાળજી રાખવી અને બીજું 1 થી 10 નવેમ્બરની અંદર ખેડૂત ભાઈઓ આંદોલન માટે તૈયાર રહેજો, આ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌ પ્રથમ તો આજે દિવાળીનો દિવસ છે, એટલે દિવાળીના પાવન પર્વની તમામ ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ. શરૂઆતમાં મારે જે વાત કરવાની છે, આમ તો આપણે ખેડૂત ભાઈઓએ હવે આંદોલન માટે તૈયાર રહેવું પડશે. આપ તમામ મિત્રો જાણો છો કે મગફળીના જે ટેકાના ભાવે આપણે વેચાણ કરવાનું છે, એમાં સરકાર તરફથી જે જાહેરાત થઈ હતી ત્યારથી જ આપણે વિરોધ નોંધાયેલો હતો, કેમ કે 9 લાખ કરતા પણ વધુ ખેડૂતોએ આ વર્ષે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ત્યારે સરકાર છે એ 15,21,000 ટન જો મગફળીની ખરીદી કરે તો બધા જ ખેડૂતની મગફળી છે એ 200 મણની મર્યાદામાં ખરીદી ન શકાય. સરકાર હજુ પણ એક વાતનું રટણ કરે છે. એક સરકારના પ્રવક્તાએ એવી પણ વાત કરી છે કે અમે 70 મણ કરતા તો વધારે જ ખરીદશું. 70 મણ કરતા કદાચ તમે વધારે ખરીદો ને કદાચ 80 મણ ખરીદો તો પણ એનાથી કશું જ વળવાનું નથી. 200 મણ એટલે 200 મણ પૂરતી મગફળી છે એ સરકારે લેવી જોઈએ. અત્યારે જે મોટી મોટી વાતો કરીને તમે અંધારામાં રાખશો, સમય આવતે ખરીદી ચાલુ થઈ જશે, ત્યાં સુધી તમે મગનું નામ મરી ન પાડો એવી કેવી રીતે ચાલે? સરકારે સ્પષ્ટ કરવું જોઈએ કે અમે એક્ઝેક્ટ આટલા મણ મગફળી ખરીદવાના છે. વિરોધ અત્યારે ચાલુ થયો છે એટલે સરકાર મગનું નામ મરી નથી પાડતી, એવું તો નહીં ચાલે. એટલે હવે આપણે જરૂર લાગી રહી છે કે હવે આપણે આની અંદર કોઈ કાર્યવાહી કરવી પડશે, કેમ કે અત્યારે નવું મંત્રીમંડળ રચાયું, કૃષિ મંત્રી હવે નવા આવી ચૂક્યા છે. ધનતેરસના દિવસે, પરમ દિવસે કૃષિ મંત્રીએ સારું મુહૂર્ત જોઈ અને પોતાનો ચાર્જ પણ સંભાળી લીધો છે. ત્યારે આપણે અપેક્ષા હતી કે 2 દિવસની અંદર તો કૃષિ મંત્રી છે કંઈક સારા સમાચાર આપશે, છતાં ચાર્જ સંભાળી લીધો છે, 2 દિવસની અંદર સારા સમાચાર ન આપ્યા. કેમ કે આપણી એક અપેક્ષા એટલા માટે હોય કેમ કે મગફળીની ખરીદી છે હવે દિવાળી પછી તુરંત જ ચાલુ થવાની છે. તુરંત ચાલુ થવાની હોય ને તમે પછી એમાં પણ નિર્ણય લેવામાં મહિનો દિવસનો સમય લ્યો તો એવું તો ના ચાલે. મગફળીનો નિર્ણય છે હવે તાત્કાલિક ધોરણે લેવો પડે એમ છે. સરકારે અત્યારે કોઈ ઠોસ નિર્ણય નથી લીધો, ખાસ કરીને કૃષિ મંત્રીએ કોઈ નવી જાહેરાત નથી કરી ટેકાના ભાવે મગફળીની ખરીદી બાબતે. એટલે 1 થી લઈને 10 નવેમ્બર વચ્ચે આપણે કોઈ પણ તારીખ છે હમણાં ટૂંક સમયની અંદર જાહેર કરશું. એ તારીખે આપણે બધાએ જુનાગઢથી આંદોલનના શ્રી ગણેશ કરવા પડશે અને આંદોલનના શ્રી ગણેશ થાય એની અંદર જીત ન થાય ત્યાં સુધી આપણે આંદોલન ચાલુ રાખવાનું છે. એટલે કે દરેક જે આપણે ખેડૂતોએ જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, દરેક ખેડૂતની મગફળી છે એ 200 મણ ખરીદાઈ જવી જોઈએ. ન ખરીદાય ત્યાં સુધી આપણું આંદોલન છે એ રાબેતા મુજબ રહેશે અને આપણે 1 થી 10 નવેમ્બર વચ્ચે કોઈ પણ એક તારીખ જાહેર કરશું અને એ તારીખે બધા ખેડૂતોએ આપણે એકત્રિત થવાનું રહેશે. એટલે ખાસ આ વાતની દરેક મિત્રોએ નોંધ લેવી. બીજી વાત એ છે કે હવે ધીમે ધીમે આપણે શિયાળો શરૂઆત થવાની છે. શિયાળુ પાકનું આપણે બધા વાવેતર પણ રાબેતા મુજબ કરતા હોય છે.
જો કે હજુ શિયાળુ પાકનું વાવેતર કરવા માટે થોડોક સમય રાહ જોવી પડશે. 10 નવેમ્બર આસપાસથી જો આપણે વાવેતર કરશું તો યોગ્ય હવામાન ત્યારે થઈ જશે. અત્યારે આપણે ઊંચું તાપમાન છે એટલે આપણે અત્યારે કોઈ જ પ્રકારના વાવેતર છે એ ન કરવા જોઈએ. બીજા નંબરની અંદર જે આપણે અત્યારે કોઈ પણ પાકનું વાવેતર કરવાનું હોય ત્યારે ખેડૂત ભાઈઓને મારી એક સૂચના એ રહેશે કે અત્યારે તમે કોઈ પણ પ્રકારનું જો વાવેતર કરવાના હોય તો અત્યારે મગફળી જો નીકળી ગઈ હોય અને ખેતર ખાલી થઈ ગયું હોય, ખાલી થઈ ગયેલા ખેતરની અંદર રાપ હાંકી નાખવાની. જો આપણે રાપ હાંકી નાખશું તો આવનારા સમયમાં જે શિયાળુ પાકનું વાવેતર કરશું એમાં ફૂગનું નિયંત્રણ થોડીક અંશે આપણે કરી શકીએ છીએ. જેનું કારણ છે કે અત્યારે જે ઊંચું તાપમાન છે, મગફળી નીકળી ગઈ હોય અને ચોમાસા દરમિયાન પણ જે ફૂગના સ્પોર છે એ જમીનમાં રહી ગયેલા હોય, આપણે ખેતરમાં રાપ હાંકીને ખેતરને રાપ અથવા તો દાંતી હાંકીને ખેતરને તડકામાં તપવા દેશું તો જે ફૂગના સ્પોર છે એ અમુક અંશે નિયંત્રણ થશે અને આપણે શિયાળુ પાકમાં પછી ધાણા હોય, જીરું હોય કે અન્ય પાક હોય, ડુંગળી હોય, લસણ હોય કે અન્ય કોઈ પણ પાકનું આપણે શિયાળામાં વાવેતર કરીએ છીએ એ પાકની અંદર મહદ અંશે આપણે ફૂગમાંથી રાહત મળી શકે. જોકે દાંતી કે રાપ હાંકીને ખેતરને આપણે તડકામાં અત્યારે 15-20 દિવસ તપવા દઈએ તો એનાથી એવું નથી થવાનું કે શિયાળુ પાકમાં બિલકુલ ફૂગ ન આવે, પણ જે અન્ય ખેતરોમાં આવતી હોય એના કરતાં ફૂગ થોડીક ઓછી આવે. એટલે ખાસ જે ખેડૂત ભાઈઓને અત્યારે મગફળી નીકળી ગઈ છે, ખેતર ખાલી થઈ ગયું હોય અને શિયાળુ પાકનું વાવેતર માટે વાર છે, તો એવા ખેડૂત ભાઈઓ દાંતી અથવા તો રાપ હાંકી અને ખેતરને અત્યારે ઊંચા તાપમાનમાં તપવા દેવું, જેથી કરીને આપણે ફૂગ માટે એક રાહત મેળવી શકીએ છીએ. એટલે ખાસ આંદોલનની વાત હતી અને એ સાથે આપણે શિયાળુ પાકનું વાવેતર કરતા પહેલા જે કાળજી લેવાની હોય આ બંને વાત છે મેં આપની સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વીડિયો લાઈક આપી દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.